ઝૂલવા આવો ને શ્યામ, ગોપીઓ જુએ છે વાટડી. ઝૂલવા આવો ને શ્યામ, ગોપીઓ જુએ છે વાટડી. રાધાજીના શામળિયા શ્યામ, ગોપીઓ જુએ છે વાટડી. રાધાજીના શામળિયા શ્યામ, ગોપીઓ જુએ છે વાટડી. ગિરિકંદરામાં બાંધ્યો હિંડોળો, ગિરિકંદરામાં બાંધ્યો હિંડોળ્યો, ભર્યા છે ફૂલડા અપાર. ગોપીઓ જુએ છે વાટડી, ભર્યા છે ફૂલડા અપાર. ગોપીઓ જુએ છે વાટડી, ઝૂલવા આવો ને શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી. નંદજીના લાલ છો ને જસોદાના બાળ છો, નંદજીના લાલ છો ને જશોદાના બાળ છો, સુભદ્રાના વીરા છો આપ. ગોપીઓ જુએ છે વાટડી, સુભદ્રાના વીરા છો આપ. ગોપીઓ જુએ છે વાટડી, ઝૂલવા આવો ને શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી. મધુવનમાં તે બાંધ્યો હિંડોળો, મધુવનમાં તે બાંધ્યો હિંડોળો, ચોમેર હરિયાળી છવાય. ગોપીઓ જુએ છે વાટડી, ચોમેર હરિયાળી છવાય. ગોપીઓ જુએ છે વાટડી, ઝૂલવા આવો ને શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી. વ્રજની ગોપીઓ સૌ આવી ઝુલાવવા, વ્રજની ગોપીઓ તમને આવી ઝુલાવવા, લલિતા વિશાખા સંગાત. ગોપીઓ જુએ છે વાટડી, ગોપીઓ ઝુલાવે છે આજ. ઝૂલવા આવો ને શ્યામજી, ઝૂલવા આવો ને મારા શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી. ગોપ ગ્વાલોની સંગ રમતા જ રમતા, ગોપ ગ્વાલોની સંગ રમતા જ રમતા, ગિરિકંદરામાં આજ.
ઝૂલવા આવો ને શ્યામજી, ગોપીઓ જુએ છે વાટ. ઝૂલવા આવો ને શ્યામજી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી. નંદજીના લાલ તમે વેલા પધારજો, નંદજીના લાલ તમે વેલેરા પધારજો, લડી લડી લાગુ તમને પાય. ગોપીઓ જુએ છે વાટડી, લડી લડી લાગુ પાય. ગોપીઓ જુએ છે વાટડી, ઝૂલવા આવો ને શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી. સોળે શણગાર મારા વાલાજીએ સજિયા, સોળે શણગાર મારા વાલાએ સજિયા, ચટકતી ચાલે આવે શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ચટકતી ચાલે આવે શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ઝૂલવા આવો ને શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી. માધવદાસના સ્વામી શામળિયા, માધવદાસના સ્વામી શામળિયા, ઝુલાવે વૈષ્ણવો આજ. ગોપીઓ જુએ છે વાટડી, ઝુલાવે ગોપી સખી આજ. ઝુલાવે ગોપી સખી આજ. ઝૂલવા આવો ને શ્યામજી, ઝૂલવા આવો ને મારા શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટજી, ગિરિકંદરામાં આજ. ગોપીઓ જુએ છે વાટડી, રાધાજીના શામળિયા શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી, ઝૂલવા આવો ને શ્યામ. ગોપીઓ જુએ છે વાટડી.